યો વોટ્સઅપ ગાઈસ, કેમ છો વાલા મિત્રો? મજામાં જ. આજે તમારા Tribal ashish થઈ ગયો તમારા સમક્ષ લઈને નવો બ્લોગ. તો ગાઈસ, અત્યારે છે, આજે છે રવિવારે, તો મારી સાથે છે અત્યારે ગુજ્જુભાઈ છે, જોઈ શકો છો. ગુડ મોર્નિંગ ગુજ્જુભાઈ. અને ભાઈ આગળ જોઈ શકો છો પાટણના ફેમસ બ્લોગર ગુજ્જુભાઈ રિક્ષાવાળા. એમના રિક્ષામાં અમે જઈ રહ્યા છીએ. અમારા નસીબ છે કે એમની રિક્ષામાં ટ્રાવેલિંગ કરવાનું મન થઈ ગયું છે, કેમ કે અમે રસ્તામાં જતા હતા મેલડીમાના દર્શન કરવા માટે, તો ગુજ્જુભાઈ કે આવો આવો, મુલાકાત થઈ ગઈ ગુજ્જુભાઈ જોડે, જોઈ શકો છો. અને અમારા ગુજ્જુભાઈ અત્યારે મેલડીમાં મૂકવા આવી રહ્યા છે. અને આ પાટણનો અહીંયા મસ્ત મજાનો અહીંયા શોપિંગ મોલ બની રહ્યો છે અને આ પાટણના કંસાળા દરવાજા કહેવા છે ગાઈસ. ને આપણે આવી ગયા છે, ભાવેશભાઈ આવી ગયા છે, જોઈ શકો છો. કેમ છો ભાવેશભાઈ?
જય બાબા.
જય બાબારી ભાઈ. બીજ ભરવા આવવાનો? બોલો રામસા પીર કી જય. તો ગાઈસ, અત્યારે અમે બધા સાથે હવે ગુજ્જુભાઈ હમણાં મૂકવા આવી રહ્યા છે, એટલે ગુજ્જુભાઈ પણ કહે કે હું પણ તમારા સાથે આવું મેલડી માના દર્શન કરવા માટે. તો ગાઈસ,
જય માતાજી મિત્રો, તો દર્શન કરવા જઈએ છીએ. માં કુવારકા_કાઠાની_માં મેલડી છે, જેમ ઉપર ત્યાં મંદિર દર્શન કરવા જઈએ, દર રવિવારે જઈએ. તો આજે બધા મિત્રો સાથે છે, તો કમેન્ટમાં જણાવજો.
તો ગાઈસ, હવે ચાલો, હવે કન્ટિન્યુ બ્લોગમાં મળીએ ગાઈસ. તો બોલો જય મા મેલડી. તો ગાઈસ, એક અજીબની વાત કહું તો એ પાટણના 12 દરવાજા કહેવામાં આવે છે. એમાંનું એક દરવાજામાંથી અત્યારે અમે ગુજરી રહ્યા છીએ. જોઈ શકો છો, પાટણનું ઐતિહાસિક કહેવામાં આવે. જોઈ શકો છો, આ 12 દરવાજામાંથી એક દરવાજા આના કહેવાય છે ફાટીપાળ દરવાજા ગાઈસ. તો ગાઈસ, અહીંયા ફાટીપાળ દરવાજાની બહાર આવી ગયા છે અને અહીંયા સુંદર મજાનો બગીચો પણ બનાવ્યો છે ગાઈસ, જોઈ શકો છો. તો ગાઈસ, તમે બીજ ભરવા જાઓ તો અહીંયા પાટણમાં બીજ ભરવા જતા હોય તો અહીંયા ખલીપુર અહીંયા આબાદથી જવાય છે ગાઈસ, જોઈ શકો છો. ને હવે અહીંયા હું વોશિંગ કરવા આવું છું ગાઈસ. આપણી ગાડી જાય છે ભાઈ ચકાચક. આ રસ્તામાં ભૂંડ મળી ગયા ભૂંડ. તો ગાઈસ, આ પાટણમાં 500 પાટણ મારું પાટણ જે આઈડી છે એ તમને લગભગ ખબર હશે ઇન્સ્ટાગ્રામની અંદર આપણે આ ભાવેશભાઈની છે, તો એમને ફોલો જરૂરથી કરજો ગાઈસ. જે સરસ મજાના વિડીયો બનાવે છે ગાઈસ. ને આ ગુજ્જુભાઈને તમે ઓળખતા જશો, એમ તો આખું ગોમ ઓળખે છે, પણ ગુજ્જુભાઈ ખબર નહીં અત્યારે ટ્રેન્ડિંગમાં નહીં હાલતા, વિડીયો નહીં નાખતા ગાઈસ, એટલે હાલ શી બોલતા નહીં કોઈ. આવશે, કમિંગ સૂનમાં આવે છે વિડીયો એમનો થોડીક ક્ષણોમાં. તો ગાઈસ, એમના વ્લોગ મને બહુ અતિશય ગમતા હોય છે ગાઈસ, પણ એ ખબર નહીં કયા કારણોસર એ વ્લોગ નથી નાખતા. એને લોકો બહુ પ્રેમ કરે છે ગાઈસ, પણ તો ખબર નહીં ગુજ્જુભાઈ એ શી અત્યારે ઊંઘમાં લાગે છે ગાઈસ.
જ્યાં હું પાટણ સિવિલ હોસ્પિટલમાં જોબ કરું છું ગાઈસ, ત્યાં પણ લોકો અઢળક લોકો કહેવામાં આવે છે કે આવો ગુજ્જુભાઈ, આવો ગુજ્જુભાઈ કહેતા હોય છે ગાઈસ. પણ ખબર નહીં, ગુજ્જુભાઈને તમે મનાવો, એમને મેસેજો કરો કે એમ ગુજ્જુભાઈ તમે વિડીયો નહીં આવતા. અઢળકમાં અઢળક મેસેજ પહોંચવા જોઈએ ગાઈસ કે ગુજ્જુભાઈ પાછા આપણે રિટર્ન બેક થવા જોઈએ ગાઈસ. જોઈ શકો છો, અમારું હવે અહીંથી અમારું થોડીક ક્ષણોમાં હવે ડેસ્ટિનેશન આવવાનું છે ગાઈસ, લગભગ 10 થી 15 મિનિટની અંદર ગાઈસ. ને હવે આપણો ઇલાકો એટલે અમારો ઇલાકો ચાલુ થશે. અહીંથી સૂર્યનગર ભીલવાસ કહેવામાં આવે છે ગાઈસ, અહીંથી અમારે ચાલુ થશે ગાઈસ. તમે જોઈ શકો છો, મહાદેવનું મંદિર છે ગાઈસ, જોઈ શકો છો તમે સામે. ને આ બાજુ જવાનું હોય છે સૂર્યનગર ભીલવાસ. ને હવે આપણે આ બાજુ જઈશું મેલડી માતાના દર્શન કરવા માટે ગાઈસ. તો ગાઈસ, અત્યારે અમે સરસ્વતી નદીના પુલની ઉપર પહોંચી ગયા છે. અહીંયા ચકલાઓ માટે સેવ નાખવા માટે ગુજ્જુભાઈ, હું અને ભાવેશભાઈ બધા સાથે પહોંચી ગયા છે. ને આ જોઈ શકો છો, આપણો કુંવારિકા નદીનો ઓવરબ્રિજ છે ગાઈસ, જોઈ શકો છો. તો ચાલો ગાઈસ, હવે આપણે સેવ નાખવા માટે જઈશું ગાઈસ. તો ચાલો ગાઈસ, જોઈ શકો છો અમારા ગુજ્જુભાઈ અમારે સેવ નાખી રહ્યા છે, જોઈ શકો છો ગાઈસ. ના, ભાવેશભાઈ બી જો પાપડી નાખી રહ્યા છે ગાઈસ, જોઈ શકો છો ગાઈસ. તમને ગાઈસ કેવો લાગી રહ્યો છે વિડીયો, કોમેન્ટમાં અચૂકથી જણાવજો ગાઈસ. તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો ગાઈસ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને પૂરો વિડીયો જોજો ગાઈસ. સપોર્ટની જરૂર છે ગાઈસ, સપોર્ટની જરૂર છે ભાઈ. હું ક્યાંથી ક્યાં પહોંચી ગઈ. આ આપણે આવી રીતે સામે જોઈશું જીએસઆરટીસી ની બસ, લક્ઝરી બસ ગાઈસ. બન્યા રહેજો બ્લોગની અંદર. તો ગાઈસ, તમે જોઈ શકો છો, અત્યારે અમે પહોંચી ગયા છે માં મેલડીના દ્વારે. જોઈ શકો છો, આ મેલડી અહીંયા છે, આ પ્રવેશ દ્વાર છે ગાઈસ. અહીંથી હવે અમે એન્ટર થઈ રહ્યા છો ગાઈસ. ગુજ્જુ રિક્ષાવાળાની ગાડીમાં અહીંયા અમે પહોંચી ગયા છે ગાઈસ. તો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છે માં મેલડીના દર્શન કરવા માટે. જોઈ શકો છો, અહીંયા અત્યારે બધાની પણ 100 મીટરના અંતરે આવી જશે ગાઈસ. હવે જો ગુજ્જુભાઈ રિક્ષાવાળા છે ભાઈ, જોઈ શકો, બ્લોગ બનાવી રહ્યા છે. એમને પણ ફોલો કરતા રહેજો ગાઈસ. એમને પણ ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે ગાઈસ, લગભગ 2 થી 3 હજાર ફોલોવર છે ગાઈસ. ને આ ભાઈ 500 પાટણ, મારું પાટણ ભાવેશભાઈ આવી ગયા છે. એમના ભાઈ 4,500 ફોલોવર છે. ને પાછળ ભાઈ ગુજ્જુભાઈ આવી ગયા છે, લગભગ 2600 2700 ફોલોવર છે ગાઈસ. જુઠ્ઠું જુઠ્ઠું નહીં બોલવાનું ભાઈ, જુઠ્ઠું જુઠ્ઠું નહીં બોલવાનું, નકર મજા નહીં આવે ભાઈ હો. ભાઈ, આ મોટું નામ છે પાટણની અંદર ભાઈ. આ બેનું મોટું નામ છે ભાઈ. બે બે બ્લોગર મોટા મારા સાથે છે એટલે મારા નસીબની વાત છે ગાઈસ. ને હવે થોડીક ક્ષણોમાં પહોંચી જવાના છે ગાઈસ. હવે જોઈ શકો છો, મા મેલડીના દર્શન કરવા માટે ગાઈસ. તો ગાઈસ, હવે અમારા એક મહેમાનને તમે મળાવો. અહીંયા મારી વાટ જોઈને બેઠા છે ગાઈસ. ને અહીંયા પહોંચી ગયા છે કુવારકાંઠા કાંઠાની માં મેલડીના દર્શન કરવા માટે ગાઈસ, જોઈ શકો છો. ને અમારા મહેશભાઈ અહીંયા આવી પહોંચ્યા છે, જોઈ શકો છો. જય મા મેલડી.
જય મામે.
અમારા ભુવાજી આવી ગયા છે મેલડીમાંના. તો આજે રવિવાર છે, શું કહેશો મેલડીમાં વિશે?
મેલડીમાના જરૂરથી દર્શન કરવા જરૂરી છે દર રવિવારે.
તો ગાઈસ, આ ભુવાજીનું કહેવું છે તો દર રવિવાર પહોંચી જ જજો ભાઈ પાટણના કુવારકાટ કાંઠાના મેલડીના દર્શન કરવા માટે જઈશ. તો જોઈ શકો છો, હવે આપણે અહીંયા પહોંચી ગયા છીએ. ગાઈસ, તમે જોઈ શકો છો, અત્યારે અમે પહોંચી ગયા છીએ અંદર માં મેલડીના દર્શન કરવા માટે ગાઈસ. તો ગાઈસ, અમે અત્યારે અહીંયા મસ્ત મજાનો અહીંયા માતાજીની પ્રસાદી રૂપે પૌવા જમી રહ્યા છે ગાઈસ. ને અમારા મહેશભાઈ પણ સાથે અહીંયા બેઠા, પણ એમને ઉપવાસ છે ગાઈસ. ને જોઈ શકો છો, એક સરપ્રાઈઝ બતાવું, આ ગુજ્જુભાઈ છે. આ ત્રણે બોસ એક જ ફ્રેમમાં જોયું. ને આ જોઈ શકો છો, આ ભાઈ આખા ગામમાં કહેતા ફરે છે કે ખાવાનો વિડીયો નહીં આવે, ને એને પોતાનો વિડીયો આવી ગયો છે. જોઈ શકો છો અત્યારે.
યુટ્યુબમાં આવે ને, ઇન્સ્ટાગ્રામમાં નહીં આવે.
તો યુટ્યુબ પર તમે ચો ઓળખો હજી? અહીંયા મસ્ત મજાનો અહીંયા પૌવાનો. તો ગાઈસ, તમે અત્યારે એક મસ્ત મજાનો એક વિડીયો રૂપી આ જોઈ શકો છો. 52 ગજની ધજા છે ગાઈસ, માં મેલડીની 52 ગજની ધજા આપણા પાટણમાં છબીલાવાળા પરિવાર તરફથી અહીંયા ચડાવવામાં આવી છે કે આ મા મેલડીના મંદિરે ગાઈસ. આ પાછળ જોઈ શકો છો, મા મેલડીનું મંદિરના આપણા ભુવાજી મહેશભાઈ, એટલે મારા કાકાથી થાય છે, પણ મારા ફ્રેન્ડ છે ગાઈસ. હું એમને કાકા નહીં કહેતો, પણ ફ્રેન્ડ જ છે મારા ભાઈબંધ. આ જોઈ શકો છો, મા મેલડીના ધજાના દર્શન કરાવી રહ્યા છે ગાઈસ, જોઈ શકો તમે છે. તો આપણા કરણભાઈ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મેલડીમાં.
જય માં મેલડી, જય માતાજી.
જોરથી થોડું થોડું લાઉડ બોલો થોડું, એટલે હમણાં આપણા દર્શકોને અવાજ સંભળાવો જોઈએ ગાઈસ. આપણે વગર માઇકે વિડીયો ઉતારીએ છે એટલે.
બરાબર, માઇક સાચી વાત છે, આપણે વગર માઇકે ઉતારીએ છીએ. તો આજે છે રવિવાર, તો મા મેલડીનો દિવસ છે આજે. દર રવિવારે મા મેલડીના દર્શન કરવા આવીએ છીએ. રસ્તામાં કૂતરા હોય, ચકલા હોય, દરેકને ખાવાનું કંઈક ને કંઈક નાખતા આવીએ છીએ. તો તમે પણ એક વાર નક્કી કરો કે ભાઈ, આ દિવસે મૂંગા પશુ પ્રાણીઓને આપણે સેવા કરવાની છે. બે દિવસ ગમે તે, અઠવાડિયામાં એક દિવસ, રોજ ના કરો તો કંઈ વાંધો નહીં, પણ અઠવાડિયામાં એક દિવસ આવી એક સેવા કરતા રહો. એટલે માતાજીને દર્શન કરવા અહીંયા મેલડીમાં આવીએ છે. તો આ માં મેલડીનું મંદિર છે પાછળ, તમે જોઈ શકો છો, માં કુવારકા કાંઠાનું મેલડીનું મંદિર છે આ રહ્યું. તો દર રવિવારે બહુ જ સારી એવી પબ્લિક અહીં દર્શન કરવા આવતી હોય છે અને ઘણા ખરા શ્રદ્ધાળુઓ દર રવિવારે જ અહીંયા મોસ્ટ ઓફલી આવે છે અને સાંજે તો જાણે મેળો ભરાતો હોય એવી રીતે શ્રદ્ધાળુઓ આવે છે. તો તમને તો તમને કહું છું કે દર રવિવારે આવો મેલડીમાના મંદિર દર્શન કરવા અને અહીંયા અંદર એક અલગ જ શક્તિ તમને ઉર્જા પ્રદાન થશે. દર રવિવારે આવવાનું મહત્વ એટલું જ કે આપણે રજા હોય છે, રજાનો એક સદુપયોગ કરીએ કે આજુબાજુમાં જે પણ તમારા ઘરની આજુબાજુ કૂતરા હોય, ગાય હોય, દરેકને ખાવાનું નાખજો અને સેવાનું કામ કરજો તેવી સૌને મારી અપીલ છે.
કેમ કેમ
મૂંગા પશુ પક્ષીઓને મારશો નહીં, તેને અમુક અચૂકથી ખાવાનું નાખજો એવી મારી અપીલ છે. જય મા મેલડી.
તો ગાઈસ, આ તમારા મોટા ભાઈ એટલે ગુજ્જુ રિક્ષાવાળા, ફેમસ સેલિબ્રિટી છે હો પાછા. તો ગાઈસ, હવે માં મેલડીનું દર્શન તમે કરી દીધા છે ને અમે પણ કરી દીધા છે ગાઈસ. ને આ મહેશભાઈ પણ આવી ગયા છે. દર્શન કરીને કેવા અનુભવ થયો?
મસ્ત, બહુ આનંદ આનંદ.
દર રવિવાર લોકોને આવવું જોઈએ અહીંયા.
હા, દર રવિવાર આવવું જોઈએ, મંગળવાર બી આવવું જોઈએ.
મંગળવાર બી આવવું જોઈએ.
હા.
સારું સારું, તો બોલો, લાઈક કરજો.
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ બી કરજો.
સબસ્ક્રાઇબ પણ કરજો કે માં મેલડી લખી દેજો ગાઈસ.
જય મા મેલડી.
મેલડી મારા ભગત હો તો માં મેલડી લખી દેજો ગાઈસ.
હમ.